સીતારામ બધાયની. તો વાગ્યા સાડા દસ ને હું આવી હા સોરા ઉતારવા. અમે આ માંડવી વાવી ના તેદુ આ બધા સોરાના આ બી નાખ્યા તા ને એવામાં જવો હિંગું થયું, કોક કોક તો પાકે ગયું ની થાય તે આથી થોડાક ઉતરીએ. થોડાક મારા મામા ઓલી કે બીજા ખેતરમાં હે સોરાથી ના લેવા ગયા, તે આજનું જો શાક થઈ જાય તો સોરાનું શાક ખાવાની મજા આવે. હું જોવો ઠાવકા ઠાવકા જે બી વાર્યું હે ને હિંગુ એ ઉતારા, એમાં કાચ્યું છે ને બી વાર્યું છે ને પાકે ગયું ને એવું બધું હે. આ લે આવી ટોપડી ને છે ને આજે જય સાડા દસ થયા તો હુતો, આજે ઉઠ્યો ને તો આજે એને ઠાવકી સડે ગઈ. જો આગળમાં ઠાવક્યું છે, આગળમાં હિંગુ હે ને મટન લાગ્યું તો મલક એવું લાગે ઠાવકી. એટલે ઉતર્યા હાથે હવે તો આમાં હે પૈ હજે ઝીણે રહ્યું હે, મને જ ભરાણા બહુ અંદર બી એક બે હજી આગળ પાકલ હે લેલા.
મોકે.
મોકે સીટી થઈ ગઈ. જો આમાં સોરીનું સોરાનું શાક નાખાય નાખ્યું, ત્યાં રોટલા કઢાઈ ગયા. સીટી મોકે જ થાય, આગળ થાય પાછી વરે. કહેવાનું રામ રામ
રામ રામ સીતારામ બધાયની. કી હે બધાય મજામાં?
બધાય મજામાં છે.
મેં થઈ ગયો તો હવે બધાય જલસામાં હે.
હમ મેની જરૂર હતી થઈ ગયો, લગભગ તો બધે થઈ જ ગઈ હે આમે.
હમ બધાય થઈ ગયો લગભગ તો આવે ગયો હે બધાય.
હમ ની એવા ભાદરવાના તડકા હે ને
તપે ફૂલ.
ફૂલ તપે ભાદરવામાં આવા તડકા પડે ને. એ તો જો કે ભાદરવો પૂરો થવા આવ્યો, હમણાં નોરતા ચાલુ થઈ જાય.
ભીહું નાખ્યું ખડ. ને જો એક વાત કેવી હતી, ઓલા માહીવાળાની સેવા કેવી હે. મારી ભીં હે એક ગરમીમાં હે તી એણે હાટું the અને આપણે માહીમાં જો દૂધ દેતા હોય ને તો એ માહી મેમ્બરની એપ્લિકેશન હે, એમાં જ સીધે સીધો તમારે કોલ લખાવી દેવાનો. એમાંથી પૈસા હોય એ આપણા દૂધના ખાતામાંથી કપાઈ જાય અને એ લોકો આવે ને ગમે એ આપણા ઢોરની બીજદાન કરવાનું હોય, કંઈ વાંધો હોય, ગમે એ હોય, એ લોકો આવે જાય સાંજ સુધીમાં. તમે આમાં કોલ લખાવી દો ને ડૉક્ટરી બહુ સારા, સર્વિસ બહુ સારી અને પછી તમે કોલ લખાવ્યો હોય ને એની જે દવા દેવાની હોય, ઇન્જેક્શન દેવાનું હોય, એ બધાય પૈસા આપણે જે દૂધમાંથી એનો ચાર્જ હોય ને, કપાણ હોય ને, એમાં જ. પછી એક્સ્ટ્રા ચાર્જ આ કંઈ આપણે એને નહીં દેવાનો,
હા, તો એ આપણે પગારમાંથી કંઈક આપેલું.
એ આપણા પગારમાંથી જ કપાય નહીં. વન ટાઈમ ચાર્જ જ હોય. પછી એ ચાર્જમાં એનું બધુંય આવે જાય, દવા, એની વિઝિટ, એના ઇન્જેક્શન, એ બધુંય આવે જાય. જો ખાલી ઓપરેશન કરવું પડે કે પછી કંઈક લઈ જવી પડે ને તો એક્સ્ટ્રા ચાર્જ દેવાનો. બાકી જે આ ઘેર આવે ને વિઝિટ કરે ને જે નિદાન કરે ને એના પછી આપણે કંઈ નહીં દેવાના.
હમ ને દસ વાગ્યા પહેલા કોલ લખાવવાનો
દસ વાગ્યા પહેલાં કોલ લખાવી દઈએ ને તો ત્રણસો રૂપિયા કપાય, દસ વાગ્યા પછી લખાવીએ ને તો સો રૂપિયા કપાય.
એવું હે?
હા, કેમ દસ વાગ્યા પહેલાં લખાવી દઈએ તો એને રૂટ નક્કી થઈ જાય ને, એ ત્યાંથી દસ વાગે નીકળે એટલે એને રૂટ નક્કી થઈ જાય કે આપણે ભાઈ આથી નહીં આથી આઈને આપણે જવાનું હોય.
હા હા, જવાનું.
પછી દસ વાગ્યા પછી જે આપણે કોલ લખાવીએ ને એ એને એક્સ્ટ્રા રૂટમાં આવે, એટલે ત્રણસો રૂપિયા વધારે વધારે લઈએ.
હા, તો ફોન કરો દસ વાગ્યા પહેલા કરાવી દેવાનું.
હા, લખાવવું હોય ને તો દસ વાગ્યા પહેલાં લખાવી દેવાનું. માહી મેમ્બર્સની એપ્લિકેશન છે ને એમાંથી એ આ લોકોની સુવિધા બહુ સારી છે. બીજદાનના જે પાડાડા આવે ને એ બહુ સારા આવે, એટલે એ જે ડોઝ વાપરે એ બહુ સારા વાપરે.
તો અમારે એક ભીંને કાલુને હે જરાક ત્યાં લખાવ્યો વારો.
આજ લખાવ્યો તો એ આજ સાંજ સુધીમાં આવે જાય.
હા હા, સુધીમાં
પછી એવું ન હોય કે આપણે લખાવી દીધો ન આવ્યા, એ કોઈ દી બને જ નહીં, આવે જ જાય.
લગભગ તો આપણે તો જઈએ ને બપોર સુધીમાં વારો આગળમાં આવે જ જાય.
બપોર સુધીમાં આખો હોય એટલે આવે જાય, નકર પછી સાંજ સુધીમાં ગમે તાર આવે. એવી છે તો એ લોકોની સુવિધા બહુ સારી છે.
ચા બધી નાખી દીધું મગોટો તે ખાય. અને આ ખડેલો અમારો વ્યાવાનો હે, એ તો વાર હે, બે ત્રણ મહિનાની વાર હે છે. હા, એ ઊન ભરે આશરે તેણી માં આવતી એવી થવાની હે આઈ પણ. હા, એમ વાહિદા નાખી દીધા. આ બાઈને ખાવું નથી. આવે વાહા લગન રાગડા કરતા. ચા ખાવા માંડ, જા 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 જા.
એ જાઉં મારે ખળ વાટવા. આજ મેરનું કઈ નથી, કાંઈ સેટું સેટું દેખા, સેટું સેટું કઈ નથી દેખાતું. એ હા ભાઈ, આખું ગરું દેખ.
હા લેવ કે
હાલો ગાઈસ, હેલિકોપ્ટર લીધું.
કોણ લઈ ગયું?
પપ્પા લેવા.
હા, કેવું હે હેલિકોપ્ટર?
I
કેવું હે? અસલ હે? એકવાર પંખા ને તા દેખાડી ને.
મેં નહીં દેખાડું.
કયો પંખો હે એમાં અસલ?
આ પંખો અસલ છે.
હા હા, પછી બીજો પંખો કાં?
આ લ્યો.
એ ઓહો, એ ફેરવતા પંખો તા ફેરવ એકવાર દેખાડતા ખરી કેવોક ફેરે. ઈ નહીં, મોટો પંખો ઓલી દોરી તાણે ફેરે. હા હે, જોયું? જો લ્યો, ઉડે હે આનું હેલિકોપ્ટર તા.
એટલું જ લે.
હેઠું જ રે, ઉડતું ને
નથી.
લ્યો લ્યો લ્યો, જો ઉડ્યું, જોયું? ઓ હે, પોરી જાય કે જામનગર જાય? પોરી ફૂઈને જઈ પાહે હાટ ઉડ્યું હે, એ જાય.
તો અમારે આવે ને અટાણે માહી વાળા, તે અમારે ભીંસને બાંધવાનું નક્કી કરીએ કે કી બાંધવી નહીં.
પ્લાનિંગ ચાલુ કરી.
પ્લાનિંગ ચાલુ કરી. હું કામ હે ને કે ભીહું એક દાડ બંધાઈ ગયેલ નથી ને એને બાંધવ્યું જ મુશ્કેલ હોય. ત્યારે આવું તેવું થાય ને તારે એમ થાય કે બાંધવ્યું કી, પછી ખુલ્યું હોય ને ધડા ધડ થાય આખા ઓલામાં. જો ઓલા આવે અહીંની માર્ગી ને માર્ગી. પેલા તેને હાકરીથી બાંધ્યું ને હાકરને કંઈક નાડામાં કાંઈ ઓલું કરેલી હતી, લાંબેરું હોય ને પકડવાનું તો હરખું પકડાય. એ જો હોય વાં ઊભી, એ ના હાવ ઓલી ઊભી ને ગમાણી મેરે એની બાંધવી કે નહીં.
હા,
એ જો વાં જો ઈ આવે.
ડુંગળી ઉપર પડે ને ડુંગળી છે ને જે ઉપરથી અપડાવી દે ને એ પૂરી થઈ જાય. એ સેટમાં ઉપર પડી જો વા એવું ટ્રેક્ટરને ધક્કો મારે ને કી
તો આ હેઠો ચડાઈ પેલો દંડિયો ને આવે તો ટાયરમાં ને તો તો આ સડાઈ હેઠું
ઠીક હમ જો ઈ અપડાવે પછી મારો તો આમાં કઈ મેળ ન આવ્યો ને મેં કીધું તમે જરીક અપડાવે દો તો થાય. એક લે લેવું ને એક જોડી
બધી ખુલે ગઈ જોડી
ચારે છે હું લે લે
એટલી લે જા ને ખુલે ગઈ આખી જોડી ઉખડે ગઈ.
ગઈ હા
થોડીક હું લેલા પછી પાછી ઉતાર લીધું. ખુલે ગઈ આ બધી
એવું બધું હે જોડી ખુલે ગઈ. ચા મોટા મોટા ગાંઠિયા હેર ઉપર ઝીણે ઝીણી હતી ને એ પેલા ખાઈ ગયા, પછી મોટા મોટા હતા ને એ રાખી દીધા હતા એ પછી આણો વારો મોટા મોટા ગાંઠિયા અને આ રાખે છે ને આમાંથી તોડે લઈએ ગાંઠિયા ગાંઠિયા
કે સાકુડી.
લેતી.